પાર્કિન્સોનિઝમ વાળા દર્દીઓની સાહેબ પરિવારજનોએ કઈ રીતે લેવી?
પાર્કિન્સોનિઝમ છે એ પણ મોટે ભાગે ઉંમરલાયક દર્દીમાં જોવા મળતો રોગ છે અને એના મુખ્ય લક્ષણોમાં પાર્કિન્સોનિઝમ છે એક બીમારીઓનું ગ્રુપ છે બેઝિકલી, કોઈ એક બીમારી નથી. એમાં કોમનમાં કોમન બીમારી જે આવતી હોય છે એ પાર્કિન્સન ડિઝીઝ જેને કહેવામાં આવે છે. એ સિવાય બીજા ઘણા બધા હોય છે જેને અમે પાર્કિન્સન પ્લસ કહેતા હોય છે, પણ એ બધાના વધતા ઓછા અંશે લક્ષણો સરખા જ હોય છે. જેમ કે ધ્રુજારી આવી હાથમાં કે પગમાં, કોઈને એક બાજુ આવતી હોય અથવા બંને બાજુ પણ આવતી હોય, થોડો બેલેન્સનો પ્રોબ્લેમ થવો, પછી શરીર જકડાયેલું રહેવું, ચાલવામાં થોડી તકલીફ થવી કે અચાનક સ્પીડ વધી જવી, ધીમા ડગલા માંડવા, બરાબર છે, અને ક્યારેક અમુક સમય યાદશક્તિની પણ લાંબા ગાળે તકલીફ થવી. આ બધા પાર્કિન્સોનિઝમના કોમન ને લક્ષણો છે જે વધતે ઓછે અંશે બધા દર્દીમાં જોવા મળતા હોય છે. એ પાર્કિન્સોનિઝમમાં એ મહત્વનું એ છે એક તો કે પરિવારજનોએ વહેલી તકે ન્યુરોલોજિસ્ટને બતાવી અને એની સારવાર શરૂ કરવી જોઈએ. પાર્કિન્સોનિઝમમાં અત્યારે સારવારમાં ઘણું બધું ડેવલપમેન્ટ છે. નવી નવી દવાઓથી કંટ્રોલ ન થાય તો એથી આગળ ડીબીએસ નામની ટ્રીટમેન્ટ ને એ બધું હવે વિજ્ઞાનની જે ક્ષિતિજો છે એ વિસ્તરતી જાય છે, એટલે વહેલી તકે ન્યુરોલોજિસ્ટને બતાવી અને એની ટ્રીટમેન્ટ શરૂ કરવી જોઈએ. પાર્કિન્સોનિઝમમાં દવાના ટાઈમિંગ જાળવવા બહુ મહત્વના છે. ડૉક્ટરે કીધું એક ટાઈમે દવા જવી જોઈએ અને ઘણીવાર દિવસમાં 3 વાર 4 વાર પણ દવા આવતી હોય તો પરિવારજનો ટાઈમે દવા ખાસ આપી દેવી જોઈએ. એમાં ચૂક થાય તો ઘણીવાર દર્દીની તકલીફ વધી જાય એવું
બનતું હોય છે.
પછી મેં કીધું એમ દર્દીને હરવા ફરવામાં એમાં ખાસો મુશ્કેલી પડતી હોય છે. પાર્કિન્સોનિઝમને કારણે દર્દી બધી પ્રવૃત્તિ કરવામાં સ્લો થઈ ગયો હોય, ધીમા થઈ ગયો હોય, ચાલવામાં પણ એમને ઘણી બધી વાર લાગે. એટલે જે હેલ્ધી પરિવારજનો હોય એને થોડું એવું લાગે કે ભાઈ દાદા તો કે દાદી ખૂબ ધીમે ધીમે ચાલે છે, કેટલી વાર લગાડે છે, ઘણીવાર એટલો બધો સમય ન હોય, એટલે થોડું એમની સાથે ધીરજથી કામ લેવું પડે, કારણ કે બધી પ્રવૃત્તિમાં ખાસો સમય લગાડતો હોય.
લેવું જોઈએ.
નોર્મલી 15 મિનિટમાં જમી લેતા હોય તો ઘણીવાર જમવામાં 30 મિનિટ થતી હોય, એક જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં ડબલ ટાઈમ લાગતો હોય, ક્યારેક પગ ચોંટી જાય તો ચાલી પણ ન શકે તો એમને ટેકો આપીને ચલાવવા પડે. એટલે સતત પછી પાર્કિન્સોનિઝમના સ્ટેજ હોય, પહેલા બીજા ત્રીજા સ્ટેજ સુધી તો દર્દી મોટે ભાગે પોતાની રીતે પોતાની પ્રવૃત્તિ કરી શકતા હોય છે, એટલે એમાં દવા લેવા સિવાય દર્દીના સગા એટલું બધું બહુ ધ્યાન નથી રાખવું પડતું. પણ જેમ પાર્કિન્સોનિઝમ આગળ વધતો જાય અથવા તો પાર્કિન્સન પ્લસ હોય કે જેમાં દર્દી ખૂબ ઝડપથી પથારીવશ જેવા થઈ જાય, વ્હીલચેરમાં આવી જાય, એમાં સગાવાલાએ દર્દીને સતત સપોર્ટ આપવો પડતો હોય છે. પાર્કિન્સનના દર્દી, પાર્કિન્સોનિઝમના દર્દી કે પાર્કિન્સનના દર્દી એડવાન્સ સ્ટેજમાં જ્યારે બહુ આગળ વધી ગયું હોય ત્યારે એમને બેલેન્સનો બહુ મોટો પ્રશ્ન થતો હોય, એટલે દર્દીને પડી જવાનો બહુ ભય રહેતો હોય છે. ખાસ કરીને પીએસપી નામની બીમારી છે જે પાર્કિન્સોનિઝમનો જ ભાગ છે, એની તો શરૂઆત જ એવી થાય કે દર્દી અચાનક પડી જાય, દર્દીને ખબર ન હોય અને સડનલી કોઈએ ધક્કો માર્યો હોય એવી રીતે એ પડી જાય. હવે પાર્કિન્સનના કે પાર્કિન્સોનિઝમના દર્દી પડી જાય તો વાગવાની શક્યતા રહે. મોટા મોટો ભય એવો રહે કે ભાઈ, એમને થાપાના હાડકાનું ફ્રેક્ચર થઈ જાય. તો પછી મોટી ઉંમરે દર્દી પથારીવશ થાય, ઓપરેશન કરવાની ઘણીવાર જરૂર પડે, ઓપરેશન એ ક્યારેક સફળ ન થાય. એટલે જે પ્રિવેન્શન ઓફ ફોલ્સ છે એ પાર્કિન્સોનિઝમમાં, ખાસ કરીને એડવાન્સ પાર્કિન્સોનિઝમમાં બહુ જ મહત્વનું છે. એટલે એના માટે દર્દીનું જે હરવા ફરવાની જગ્યા હોય, બરોબર છે, ત્યાં વચ્ચે કાંઈ બીજું અવરોધ ન હોય કે જેથી દર્દીને ઠેસ આવે ને પડી જાય, એવી રીતે બધા ધ્યાન રાખવું જોઈએ.
ધ્યાન રાખવું જોઈએ.
બાથરૂમમાં પણ ખાસ કરીને દર્દી જાય તો બાથરૂમ બહુ ભીનું ન હોવું જોઈએ, બરોબર છે, કારણ કે ભીના બાથરૂમમાં લપસી પડવાની શક્યતા હોય. અંધારામાં દર્દીને ખાસ પડવાનો ભય હોય, એટલે રાતના સમયે પણ અમુક લાઇટ્સ ચાલુ રાખવી જોઈએ. બાથરૂમ બને તો સાવ બાજુમાં જવું જોઈએ, દર્દી બહુ ચાલીને ન જવું પડે. બરોબર છે. એટલે આ ટાઈપનું બધું પાર્કિન્સોનિઝમના દર્દીના સગા હોય થોડું ધ્યાન રાખવું પડે.